આજે આપણે બનાવશું અળવીના પાનના ઢોકળા. સૌ પ્રથમ આપણે પાનને સરસ રીતે આપણે રગુ કાઢવાની છે, જો પાન તૂટી ન જાય ને તે રીતે. આપણા પાનની સરસ રીતે રગુ નીકળી ગઈ છે. હવે ચણાનો લોટ લેશું, મીઠું લેશું, લીંબુનો રસ છે, સાજીનો લેશું, તમાલપત્ર અને લીમડો લેશું, ગરમ મસાલા લેશું, આદુ લસણની પેસ્ટ લેશું, તેલ લેશું, હિંગ લેશું, ધાણા જીરું લેશું, હળદર લેશું, ખાંડનો ભૂકો લેશું, રાઈ લેશું, વ્હાઈટ તલ લેશું, ચણાનો લોટ લેશું, એક તપેલી લેશું, એમાં ચણાનો લોટ ઠલવશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. એક ચમચી હળદર નાખીશું, બે ચમચી ધાણા જીરું નાખીશું, હિંગ નાખીશું, આદુ લસણની પેસ્ટ નાખીશું, ગરમ મસાલો નાખીશું, ખાંડનો ભૂકો નાખીશું, પછી સરસ રીતે એને મિક્સ કર સાજીનો નાખીશું, પછી લીંબુનો રસ નાખીશું, સરસ રીતે ફૂટી જાય. પાણી નાખીને સરસ રીતે મિક્સ કરશું. આવી રીતે સરસ રીતે મિક્સ કરી નાખવાનો. લોટ ઘાટોય નહીં અને આછોય નહીં તેવી રીતે રાખવાનો. આપણો લોટ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે પાનમાં આપણે લગાવશું.
આછો આછો પાનમાં લગાવશું આપણે. આપણે એક પાનમાં લોટ આછો આછો લગાવાઈ ગયો છે. તેની ઉપર એક બીજું પાન પર રાખશું, એ આવી રીતે રાખશું. પછી એની ઉપર એ આછો આછો લોટ લગાવવાનો. જેમ બને એમ આછો જ લગાવવાનો. પછી ત્રીજું પાન લેશું, એ આવી રીતે આમ રાખવાનું, એક આમ અને એક આમ, એવી રીતે પાન આપણે ગોઠવશું. પછી આપણે સરસ રીતે પાનમાં લોટ લગાવાઈ ગયો છે. પછી રોલ વારીશું. આપણો રોલ વળી ગયો છે. પાણી લેશું, પછી સરસ રીતે ઢોકળિયામાં આપણે ગોઠવશું રોલને. પછી આપણા રોલ ગોઠવાઈ ગયા છે. ઢોકળિયાને આપણે બંધ કરી દઈશું વીસથી ત્રીસ મિનિટ. આપણા ઢોકળા ચડી ગયા છે. હવે ચાકા આપણે ચેક કરશું કે ઢોકળા ચડી ગયા છે કે નહીં. જો ચાકામાં ચોટે નહીં ને તો સમજી લેવું કે આપણા ઢોકળા ચડી ગયા છે.
આપણા ઢોકળાને આપણે પીસ કરી લીધા છે. એક કઢાઈ લેવાની, એમાં તેલ નાખવાનું, પછી લીમડો અને તમાલપત્ર નાખીશું, રાઈ નાખીશું, તલ નાખીશું. આપણી રાઈને તલ સરસ રીતે ફૂટી જાય ને પછી આપણે હળદર નાખીશું, હિંગ નાખીશું, પછી આપણે એમાં અળવીના પાનના ઢોકળા નાખીશું પીસ કરેલા. સરસ રીતે એને મિક્સ કરીશું. પછી ખાંડનો ભૂકો નાખીશું, ધાણા જીરું નાખીશું, ગરમ મસાલો નાખીશું, પછી સરસ રીતે મિક્સ કરીશું. આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. જો આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.